એ એમ નઈ તો મને એને એના કામે બોલાવ્યો તા વિરુદ્ધ ઓલા અરネルભાઈ મારી વાત સાંભળ પણ ક્યાં હું જાઉં હા તો હું વાત કરીને છું બરાબર કરી બીજા દ્વારા પોતે મારા મોઢે જ કીધેલી છે કે આવું આવું બરાબર તો હું કીધે આ નઈ દીધું હવે છે ને હું તને કવિ પ્રમાણે ચાલ હા તું છે ને નરેશભાઈની ઓફિસ છે હા ખાલી સીડી મોકલ હમ હમ બરાબર એની અંદર એક ચિઠ્ઠી રાખી દે બરાબર ટાઈપ કરેલી ટાઈપ કરેલી હો પોતાની જાતે લખેલી નહીં હા ટાઈપ કરેલી જે ભાઈ પ્રિન્ટ કાઢેલ હા પ્રિન્ટ કાઢેલ હા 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 કે આ વખતે કોરી છે હા હા નેક્સ્ટ ટાઈમ વિડિયો સાથે મોકલીશ અ અ એમ નહીં પણ આ ખબર તો પડી જાય ને કે આપણે મુકલી છે કોને હું કામ ખબર પડે કોને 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 નામ દીત કુરિયર તો આપડે કુરિયર આપણે બધું કરી એને દી આપણો છોકરો આવી આવે ઓફિસે કહી દઈએ એને નરેશ એ સુલ્વવાનો છે હા હા બરોબર ઈ નો સેટિંગ કરી બરાબર હ હ કાઈ વાંધો નઈ છોકરાને ખબર ના હોય તો અંદર હું હોય જ હ

હા એ સેમ્પલ મૂકી કે તે છોકરીનું મોઢું છે ને જરાક કાળું કાળું કરના છે તો એને Z ID નો આવે છોકરી છે નકરી છોકરી ને પૈસા દે ને ખોડી દે કે આપે મારું છે કરી બરાબર અને બીજું હું કહું આ શું કહેવાય આની વાત ન જવું

એટલે આ જો મને જયેશભાઈ અલા નો વિરોધ કરતો હતો પરિસ્થિતિ મને કે હાલ બની આવી કે હું તને બે લાખ રૂપિયા કરાવી દઉં મને ના ના ભાઈ પૈસા તો પેલાય નથી લીધા ને અત્યારે લઈને બે લાખ માં મારું કઈ થાય નથી કીધું એટલે મને કે એવું નથી ભાઈ કે અમારો બિઝનેસ આગળ વધે કે નરેશભાઈ ભાઈ અમારું ઊંચું થાય નહીં કે અમારું તો જો

કે એ બધું હાલત છે અંદર નરેશભાઈ નું કઈક તો દબાઈ જ છે કે એ આપણે કઈ ખબર નથી હું દબાત હોય આપણે તો કીધું સમાજ ની રીતે આપણે કઈ કર્યું નહોતું કીધું પણ આપડી કઈ ગણતરી થાતી નથી કીધું જવા બીજું શું કરવાનું

અને પછી મેં વાત કરી એટલા મા બી સારી છે જો ઓમ તમને તો વધારે અનુભવ તમે એની અરે એમ કે હાલો અમે આમા મામા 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 કર દેવું તો વિશ્વાસ કરાય કે નો કરાય હમ ના ના એમ વિશ્વાસ એટલે એમ પેલા પેલા ચોખ્ખટ કરવા લાગે પછી પછી જવાબ અમે લઈએ તમે પેટાઈ આપવાનો

તમે મને કે તારી પરિસ્થિતિ ખરાબે એટલે તને બેંકમાં નોકરી અપાવી દેવું ને બધું અમે કરી દેવું ને નોકરી નહી એને કહે બેંકનો એકાદો ચેક એ એકાતો ચેરમેન બનાવી દે ને બેંક એટલે મેં કીધું ઈ વાત નઈ બેન એક વરસ થઈ ગયો હજી એનો કાય એને કરીરું નથી એમજા એટલે ઈ બાબતે તમને પૂછું કે વિશ્વાસ કરાય કે નઈ એમ કદાચ નઈ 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 વિશ્વાસ નઈ વિશ્વાસ

હા બરોબર હા તો પછી આ કાર્યક્રમ કરીને એમની તો આપણે બે કરીએ તો ભાઈ વરુણ ને મૂકી દઉં આપણે એવી કઈ હમ આપણે મારે તો એની કઈ જરૂર છે નહીં આ તો હું કે ભાઈ એમ તો હું ડાયરેક્ટ નરેશ ભાઈ વહી જાઉં આ તો હું આપને ઓમ જાતા શરમ આવે તો ભાઈ ખોટું એને ઓલું થાય હા તાત્કાલિક જાઓ ને શર્મા હા ભાઈ એમ એટલે શર્મા ખોટો આપને